છે.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાજપની નથી ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો.
સાહેબ, તમે કાલે પણ તમે
લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ તમે ગૂંચવી રહ્યા છો.
તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ગેટ ખોલો, ગેટ ખોલો.
હાલો, ગેટ ખોલો. હાલો હાલો હાલો, ખોલો ખોલો. ગઢવી સાહેબ, ગેટ ખોલો.
ભાઈ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો. આ ખોલાવો, આ ખોલો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો.
ગેટ ખોલો.
તમે તમે કોર્ટ ખોલાવો,
પણ તમારે કોઈને ન પૂછવાનું હોય, ખુલ્લી અદાલત છે.
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ બંધ બંધ કર્યો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ. ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોણ તમે? અમે બતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કાલથી આવું કરી રહ્યા છો. કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી. તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
પેલા આતંકવાદી તો એમ કરે આ લોકો.
ગઢવી સાહેબ, આ બાજુ આવો.